ભાયલી વિસ્તારમાં બનેલા ચકચારી ગેંગરેપના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે 48 કલાકમાં જ આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. પોલીસ દ્વારા મેજિસ્ટ્રેટ સમક્ષ આરોપીઓની ઓળખ પરેડ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. વડોદરા શહેર નજીક ભાયલી વિસ્તારમાં 4 ઓક્ટોબરના રોજ એક યુવતી તેના મિત્ર સાથે રાત્રિના 11:30 વાગ્યાની આસપાસ બેઠી હતી. તે દરમિયાન મોપેડ અને બાઇક પર પાંચ જેટલા શખ્સો તેમની પાસે આવ્યા હતા, જેમાંથી બે શખ્સો ત્યાંથી નીકળી ગયા હતા, જ્યારે બાકીના ત્રણ જણાએ મિત્રને પકડી રાખ્યો હતો અને સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યા બાદ મોબાઈલ લૂંટ કરીને ભાગી ગયા હતા. જેના પગલે જિલ્લા પોલીસ સહિત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આરોપીને પકડવા માટે કામે લાગી હતી. ત્યારબાદ મોબાઈલની લૂંટ કરીને ત્રણેય જણા ફરાર થઈ ગયા હતા. સગીરા મોડે સુધી ઘરે નહીં પહોંચતા તેની માતાએ ફોન કર્યો હતો, જે આરોપીએ રિસીવ કરી લેતા જ લોકેશન ટ્રેસ થઈ ગયું હતું અને ક્રાઇમ બ્રાન્ચે ગેંગરેપ કરનારા મુન્ના અબ્બાસ બંજારા, મુમતાજ બંજારા અને શાહરૂખ બંજારાને ઝડપી પાડ્યા હતા. પરંતુ ગુનો જિલ્લા પોલીસ સ્ટેશનનો હોય ક્રાઇમ બ્રાન્ચે આરોપીને આગળની કાર્યવાહી માટે તાલુકા પોલીસ સ્ટેશનમાં સોંપ્યા હતા. ઘટના સ્થળ પર સગીર અને તેના મિત્રને અપશબ્દ બોલી ચતારેલા સૈફ અલી વણઝારા અને અફજલ વણઝારાની પણ અટકાયત થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી પોલીસ દ્વારા આરોપીની મેજિસ્ટ્રેટ સમક્ષ ઓળખ પરેડ કરવામાં આવી રહી છે. ત્યારે આરોપીની વધુ પૂછપરછ કરવા માટે પોલીસ દ્વારા તેમની ધરપકડ કરી આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ડીવાયએસપી બીએચ ચાવડાના સુપરવિઝન હેઠળની એસઆઈટીની રચના કરાઈ છે. આ ટીમ દ્વારા ગુનાની તપાસ કરવામાં આવી રહી છે. ચકચારી ભાયલી સગીરા ગેંગરેપ કેસમાં આરોપીની ઓળખ પરેડ કરાવ્યા બાદ દિવાળીપુરા કોર્ટમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. દુષ્કર્મીઓ વિરુદ્ધ વકીલોમાં પણ ભારે રોષની લાગણી જોવા મળી હતી. ભાયલી ખાતે બીજા નોરતે 16 વર્ષીય સગીરા પર ગુજારેલા ગેંગરેપના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે 48 કલાકમાં ઝડપી પાડ્યા હતા. આજે મંગળવારના રોજ મેજિસ્ટ્રેટ સમક્ષ તેની ઓળખ પરેડ કરાવતા સગીરાએ આરોપીને ઓળખી બતાવ્યા હતા. ત્યારે ડીવાયએસપી બીએ ચાવડાના સુપરવિઝન હેઠળ બનેલી એસઆઈટીની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઓળખ પરેડ બાદ આરોપીની વધુ પૂછપરછ કરવા માટે પાંચેય આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યાં સગીરાને પીખી નાખનાર દુષ્કર્મીઓને પોલીસ વાનમાં દિવાળીપુરા કોર્ટમાં લાવ્યા હતા. ત્યારે વકીલોએ આરોપીઓ સમક્ષ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ આરોપીનો ટપલી દાવ પણ ત્યાં થયો હતો.
હું આજે ફરીથી કહું છું કે હું એક બે દિવસમાં એસપી સાહેબને રૂબરૂ મળીશ, એસપી સાહેબ સાથે ચર્ચા કરી અને જે પણ વ્યક્તિ હોય કે ક્રાઇમ બ્રાન્ચને ઇનામી રાશિ આપવાની થશે એ મારે આપી દેવાની છે, એમાં કોઈ બેમત નથી.
ગુના વખતે જે આરોપીઓએ કપડાં પહેરેલા છે એ કપડાની પણ કબજો મેળવી અને એની મેડિકલ તપાસ કરવા માટેના કારણો સાથે પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કરવામાં આવ્યો છે. એને કોણે લોકોએ ગુનો થયા પછીથી સાથ સહકાર આપ્યો છે, કોણે એને આશરો આપ્યો છે, આવા બધા જ કારણો સાથે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટની અંદર અરજી રજૂ કરી હતી. નામદાર કોર્ટે